નમસ્તે મિત્રો, શ્રી શિવાય નમસ્તુભ્યમ. તો આજે આપણે કૃષ્ણ જન્મ નિમિત્તે આજે આપણે બનાવીશું પંજરી. તો તેની રેસીપી આપણે નિહાળી લઈશું. અને જો તમે મારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. તો ફટાફટ આપણે સામગ્રી જોઈ લઈએ. તો સૌ પ્રથમ પહેલાં આપણે કઢાઈ લઈ લઈશું અને એના અંદર આપણે એક ચમચી જેટલું ઘી લેવાનું છે અને આપણે આખા ધાણા લીધેલા છે એ આપણે લઈ લઈશું એક વાડકી જેટલા, અને એને આપણે કમ્પ્લીટ રીતે બધું મિક્સ કરીને આ રીતે હલાવી લઈશું. તો જ્યાં સુધી એ એકદમ ગુલાબી જેવા ના થાય ત્યાં સુધી આપણે એને શેકાવા દેવાનું છે. એની સ્મેલ તરત આવશે એટલે આપણે એને બંધ કરી લઈશું. તો કમ્પ્લીટ રીતે તમે જોઈ પણ શકો છો, એકદમ કલર એનો ચેન્જ થઈ ગયો છે અને એકદમ સ્મેલ પણ સરસ આવે છે. તો હવે આપણે એને કાઢી લઈશું. તો આપણે એને ડીશમાં કાઢી લેવાનું છે. અને હજુ આપણે એ જ કઢાઈમાં આપણે એક અડધી ચમચી જેટલું ઘી લઈ લઈશું પાછું, અને એની અંદર આપણે કાજુ લીધેલા છે આપણે 7-8, બદામ પણ એટલી લઈ લેવાની છે, એલચી લઈશું 2-3, અને એ પણ આપણે કમ્પ્લીટ રીતે આપણે થોડીક બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને શેકી લઈશું બરાબર. તો કમ્પ્લીટ આપણે બરાબર આપણે એ પણ શેકી લઈશું. તો સરસ રીતે શેકાય ત્યાં સુધી આપણે એને કમ્પ્લીટ રીતે શેકાવા દઈશું. તો કમ્પ્લીટ રીતે શેકાઈ ગયા છે કાજુ બદામ. તો હવે આપણે એ પણ કાઢી લઈશું એની અંદર જ. હવે ઠંડુ કરવા માટે મૂકી દઈશું આપણે. તો ઠંડુ થઈ ગયું છે આપણે. તો આપણે મિક્સર જારમાં લઈ લઈશું આપણે પહેલાં એને. તો મિક્સર જારમાં આપણે બધું લઈ લીધું છે અને આપણે એને ક્રશ કરવાનું છે. તો આપણે અધકચરું ક્રશ કરીશું, આપણે એને બંધ ચાલુ બંધ ચાલુ કરીશું, જેથી એકદમ સરસ રીતે એકદમ પેસ્ટ ના બને અને એકદમ સારી રીતે થઈ જાય. તો આવી રીતે બંધ ચાલુ કરીશું આપણે કમ્પ્લીટ રીતે.
તો તમે જોઈ શકો છો, આપણે બંધ ચાલુ કર્યું તો આપણું એકદમ સરસ રીતે આપણું દળાઈ ગયું છે, એકદમ પેસ્ટ પણ નથી થયું. તો આવી રીતે કમ્પ્લીટ થવું જોઈએ. તો આ કમ્પ્લીટ પંજરી આપણી રેડી થઈ ગયેલી છે આવી રીતે. તો આપણે એને કાઢી લેવાનું છે હવે. અને આપણે આ સાકર લીધેલી છે અને સાકર પહેલેથી મેં દળીને મૂકેલી છે. તો આપણે એના અંદર 3 ચમચી સાકર લઈ લઈશું. અને જો તમને વધારે મીઠાશ ભાવતી હોય તો તમારે એ પ્રમાણે લઈ શકો છો, અને તમને ઓછી ભાવતી હોય તો તમે એ પ્રમાણે ઓછું પણ અંદર ઉમેરી શકો છો. અને આપણે હાથેથી હવે આપણે બધું મિક્સ કરી લેવાનું છે આવી રીતે. તો કમ્પ્લીટ રીતે બધું આપણે મિક્સ કરી લઈશું આવી રીતે. તો તમે જોઈ શકો છો બધું મિક્સ કરી લીધું છે. અને વધારે નહીં, આપણે એના અંદર અડધી ચમચી જેટલું ઘી લઈ લઈશું આપણે. તો હવે આ પણ આપણે બરાબર મિક્સ કરી લઈશું આપણે. તો આવી રીતે બધું મિક્સ કરી લેવાનું છે. તો આપણે કમ્પ્લીટ રીતે બધું મિક્સ કરી લીધું છે આપણે. અને આપણે ભગવાનને ધરાવવાનું છે. તો આપણે કાંસાનો વાડકો લીધેલો છે, તો એની અંદર આપણે ઉમેરી લઈશું. તો કમ્પ્લીટ રીતે બધું આપણે ઉમેરી લેવાનું છે. અને ખાસ આપણે તુલસીનું પત્તા વગર તો આપણે ચાલે જ નહીં અને પ્રસાદ માન્યતા થતું જ નથી, તો આપણે તુલસીનું પત્તું પણ લઈ લઈશું.